આપ સૌ મિત્રોની સૌપ્રથમ જય શ્રી રામ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું આધાર કાર્ડમાં નામ ચેન્જ કઈ રીતના કરવું. આ મિત્રો, તમે પણ ઘરે બેઠા આધાર કાર્ડમાં નામ ચેન્જ કરવા માગો છો તો આ વિડીયો તમારા માટે. તો મિત્રો, સૌપ્રથમ તમારા મોબાઈલમાં આ વેબસાઇટને ઓપન કરી લેવાની છે. વેબસાઇટને ઓપન કરવા માટે આ વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તમે જેવા વેબસાઇટને ઓપન કરશો એટલે મિત્રો, આગળ આવું પેજ આવશે. આવું પેજ આવ્યા પછી તમારે લોગિન પર ક્લિક કરી લેવાની છે. જેવા તમે લોગિન પર ક્લિક કરશો એટલે અહીંયા લખાઈને આવશે એન્ટર આધાર નંબર અને કેપ્ચા કોડ. તો મિત્રો, જે પણ તમારા આધાર કાર્ડનો નંબર છે એ નંબર અહીંયા એન્ટર કરી લેવાનો છે. આધાર કાર્ડનો નંબર એન્ટર કર્યા પછી નીચે લખેલ છે કેપ્ચા કોડ. તો મિત્રો, જે પણ અહીંયા કેપ્ચા કોડ દેખાય છે એ તમારે નીચે એન્ટર કરવાનો છે. આધાર કાર્ડનો નંબર અને કેપ્ચા કોડ બંને એન્ટર કર્યા પછી તમારે ઓટીપી પર ક્લિક કરવાની છે. જેવા તમે ઓટીપી પર ક્લિક કરશો એટલે મિત્રો, તમારા મોબાઈલમાં એક એસએમએસ આવશે. એ એસએમએસની અંદર 6 આંકડાનો ઓટીપી હશે. તો મિત્રો, ઓટીપી તમારે અહીંયા એન્ટર કરી લેવાનો છે. તમે જેવા ઓટીપી એન્ટર કરશો એટલે મિત્રો, આગળ આવું પેજ આવશે. તમે જોઈ શકો છો, અહીંયા ઘણા બધા ઓપ્શનો બતાવે છે. તો મિત્રો, તમારું આધાર કાર્ડ જોવા માટે અહીંયા લોગા પર ક્લિક કરીને તમે તમારું આધાર કાર્ડ જોઈ શકો છો. આધાર કાર્ડની અંદર નામ ચેન્જ કરવા માટે તમારે અહીંયા અપડેટ આધાર ઓનલાઈન પર ક્લિક કરવાની છે. જેવા તમે એના પર ક્લિક કરશો એટલે મિત્રો, આગળ આવું પેજ આવશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા ચાર ઓપ્શન બતાવે છે: name, date of birthday, gender અને એડ્રેસ. નામ ચેન્જ કરવા માટે તમારે અહીંયા નામ પર ક્લિક કરી દેવાની છે. જેવા તમે નામ પર ક્લિક કરશો એટલે મિત્રો, આગળ આવું પેજ આવશે. તમે જોઈ શકો છો, અહીંયા તમારું નામ બતાવે છે. ઉપર ઇંગ્લિશમાં બતાવશે અને નીચે ગુજરાતીમાં. તો મિત્રો, અહીંયા તમારે થોડા નીચે સ્કોર કરીને જવાનું છે. તમે નીચે સ્કોર કરીને જશો ત્યાં લખાઈને આવશે ડિટેલ બે અપડેટ. તો મિત્રો, જે પણ તમે નામ ચેન્જ કરવા માગો છો એ તમારે નામ અહીંયા ચેન્જ કરી લેવાનું છે. તો મિત્રો, અહીંયા તમારે અંગ્રેજીમાં તમારું જે પણ નામ છે એ નામ તમારે અહીંયા અંગ્રેજીમાં લખવાનું છે. મિત્રો, તમે જેવા અંગ્રેજીમાં નામ લખશો એ નીચે ઓટોમેટિક ગુજરાતીમાં બતાવશે. જુઓ મિત્રો, ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે, ગુજરાતીમાં કોઈ ભૂલ બતાવું તો એને સુધારી લેવાની છે અહીંયા, અને અંગ્રેજીમાં કોઈ સ્પેલિંગમાં ફેરફાર હોય એને પણ અહીંયા સુધારી લેવાની છે. નામ ચેક કર્યા પછી થોડા નીચે સ્કોર કરીને જવાનું છે. અહીંયા લખાઈને આવશે અપલોડ. તો મિત્રો, જે પણ પ્રૂફ છે તમારી પાસે એ પ્રૂફની મદદથી તમે નામ ચેન્જ કરવા માગો છો એનો ફોટો તમારે અહીંયા અપલોડ કરવાનો છે. તો મિત્રો, અહીંયા તમારે અપલોડ પર ક્લિક કરવાનું છે. જેવા તમે અપલોડ પર ક્લિક કરશો એટલે મિત્રો, અહીંયા ડોક્યુમેન્ટના ઘણા બધા નામો બતાવશે.
તો મિત્રો, કયા ડોક્યુમેન્ટની મદદથી તમે નામ બદલવા માગો છો એ ડોક્યુમેન્ટને અહીંયા પસંદ કરી લેવાની છે. જેમ કે અહીંયા આપણે પાન કાર્ડને પસંદ કરી લઈએ છીએ. પાન કાર્ડને પસંદ કર્યા પછી આગળ આવું પેજ આવશે. આવું પેજ આવ્યા બાદ તમારે અહીંયા અપલોડ ડોક્યુમેન્ટ પર ક્લિક કરી દેવાની છે. જેવા તમે અપલોડ ડોક્યુમેન્ટ પર ક્લિક કરશો, ફરીથી અહીંયા ક્લિક કરવાની છે. ત્યાં ક્લિક કરશો એટલે મિત્રો, અહીંયા ગેલેરીનું ઓપ્શન આવશે. તો મિત્રો, અહીંયા તમારા પાન કાર્ડનો ફોટો તમારે પસંદ કરી લેવાનો છે. પાન કાર્ડનો ફોટો પસંદ કર્યા પછી એને અહીંયા અપલોડ કરવાનો છે. એ ફોટો ઓછામાં ઓછો 2 એમબીનો હોવો જોઈએ. 2 એમબીથી વધારે હશે તો ફોટો અપલોડ નહીં થાય. ફોટો અપલોડ થયા પછી તમારે નેક્સ્ટ પર ક્લિક કરવાની છે. એટલે એકમાં રાઈટ થઈ જશે. એકમાં રાઈટ થયા પછી બીજામાં જશે. એટલે મિત્રો, અહીંયા આગળ આવું પેજ આવશે. આવું પેજ આવ્યા પછી તમારે બંને જગ્યાએ રાઈટ કરી દેવાની છે. રાઈટ કર્યા પછી નેક્સ્ટ પર ક્લિક કરવાની છે. જેવા તમે નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે મિત્રો, આગળ આવું પેજ બતાવશે. તો મિત્રો, અહીંયા તમારે પેમેન્ટ કરવાનું ઓપ્શન આવશે. તો અહીંયા રાઈટ કરવાની છે. રાઈટ કર્યા પછી મેઇન પેમેન્ટ પર ક્લિક કરવાની છે. જેવા તમે પેમેન્ટ પર ક્લિક કરશો એટલે અહીંયા ઘણા બધા ઓપ્શનો બતાવશે. એટલે કે તમે પૈસા શાના વડે કપાવવા માંગો છો, જેના વડે તમારે પૈસા કપાવવાના હોય એને પસંદ કરી લેવાના છે. એને પસંદ કર્યા પછી અહીંયા તમારે 50 રૂપિયા લખી દેવાના છે, એટલે કે 50 રૂપિયા ચાર્જ થશે. 50 રૂપિયા ચાર્જ લાગ્યા પછી નેક્સ્ટ પર ક્લિક કરવાના છે. 50 રૂપિયા ચાર્જ થઈ જશે અને એ આગળ વધી જશે. હવે આપણે જાણીશું એ સ્ટેટસને ચેક કઈ રીતના કરવું. સ્ટેટસને ચેક કરવા માટે તમારે લાસ્ટમાં સ્કોર કરીને અહીંયા જવાનું છે. એટલે અહીંયા રિસ્પેક્ટ લખાઈને આવશે અને અહીંયા ક્લિક કરવાની છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા આપણે નામ ચેન્જ કર્યું હતું અને અહીંયા પૈસાનું ઓપ્શન આવી ગયું છે. આપણે પૈસા નહોતા નાખ્યા એટલે ત્યાં અટકી ગયું છે. તમે પૈસા નોખી દીધા હશે તો આગળ તમારું કોમ ચાલશે. એના પછી તમારા આધાર કાર્ડની અંદર નામ ચેન્જ થઈ જશે. તો મિત્રો, આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયોમાં થોડુંક પણ કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઈક કરી દેજો. અન્ય આવા માહિતીવાળા વિડીયો જોવા માટે.